જય હિન્દ મિત્રો. આ વિકસિત ભારત છે, આ એકવીસમી સદીનું ભારત છે, આ મહાસત્તા તરફ અગ્રેસર ભારત છે. આ ભારત દેશના ગુજરાત રાજ્યનું આર્થિક પાટનગર એવું સુરત શહેર છે, જેની અંદર એસએમસીને વધારેમાં વધારે ટેક્સ અને વેરો આપતું હોય એવું ઇન્ડસ્ટ્રીઝ એરિયો, જેની અંદર DGVCLનો પાવર કે જેવો અઠવાડિયામાં ત્રણ ફેરી કાપી નાખે, છતાં આપણે બંગણા ફૂંકવાના કે આપણે વિશ્વની ત્રીજી અર્થ ઇકોનોમિક બનવા તરફ છીએ અને મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યા છીએ. પરંતુ વાસ્તવિકતા એવી છે કે આજે આપણા એન્જિનિયરો છે, DGVCLના કર્મચારીઓ, એની પાસે કોઈ પણ સેફ્ટી વગર આ લોકો આ થાંભલા ઉપર ચડે છે. જો એ પડ્યા હોય તો જીવનું જોખમ એનું વધી જાય છે. આપણી પાસે એને ત્યાં ઉપર કામકાજ રિપેરિંગ કરવા માટે કોઈ એવી હાઇડ્રોલિક નથી કે જેથી કરીને આ લોકોને આસાનીથી કામ કરી શકે. પરંતુ આપણા નેતાઓ ખાલી બણગા ફૂંકવામાંથી ઊંચા આવતા નથી. અને જો આ વિડીયો આપણે મૂક્યો છે ને, તો પણ ઘણા એવા આપણા સોશિયલ મીડિયાની અંદર મિત્રો છે જે એમ કહે છે કે ભાઈ, આવું તો થયા જ કરે, આવું તો હાલ્યા જ કરે. તો હાલ્યા કરે એનો કાંઈ વાંધો ન હોય તો ખોટા બણગા ફૂંકવાના બંધ કરી દો. બાકી આ જે છે ને એ સત્ય હકીકત છે. આ વિડીયો તમે જોજો, આપણે આખો વિડીયો જ ઉતારીશું. આ ભાઈ ચડ્યા, બરાબર છે, ત્યાં એવી રીતે આમ ટીંગાય અને ઉતરશે પણ એવી રીતે ત્યાંથી થાંભલેથી ટીંગાય નથી. જો એમાં ક્યાંક ભૂલચૂક પડી જાય તો આ લોકોનો જીવની હેરી શું થાય અને એનો પરિવાર શું કરશે એવી આપણને ચિંતા છે એની.
ઉલ્લુ બનાવવા
આ આ વ્યક્તિ જે કયુંનો બિચારો કામકાજ કરી રહ્યો છે, એની નથી કોઈ સેફ્ટી કીટ પહેરેલી, હાથના ગ્લોવ્સ નથી, પગના ઓલા જેના બૂટ શૂઝ આવે એ નથી, માથાની કેપ ટોપી આવે એ નથી, અને શરીરે જે એને સેફ્ટી ગાર્ડ બાંધીને ચડવા માટેનો હોય છે એ પણ નથી. અને આપણે અમદા હંમેશા બણગા ફૂંકતા હોઈએ છીએ કે આપણે એટલા એટલા પૈસા વાપરીએ છીએ, તો આને કાંઈ પણ થાય, પડી જાય, જો ઉતરે છે એ જુઓ તમે, આવી રીતે જે સીડ્યો હતો, બરાબર, હવે ત્યાંથી એવી રીતે ઉતરે છે. હવે આમાં હરી ગયો હોય ને પડ્યો હોય તો એનો જવાબદાર કોણ? ઉર્જા મંત્રી કે આપણા દેશના ગૃહમંત્રી કે આપણા સી મુખ્યમંત્રી કે આપણા વિશ્વગુરુ? કોમેન્ટ જરૂર કરજો મિત્રો, કારણ કે આ વિડીયોથી એક આપણી જે મહાસત્તા તરફની અગ્રેસર છે ને એનું આ વાસ્તવિક ચિત્ર છે. નીચે એક ભાઈ ઊભો છે ને DGVCL વાળો, એની જો ટોપો પહેર્યો છે.